મહાશિવરાત્રીના પાવન પર્વના દિવસે ધાંગધ્રાના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. શિવ મંદિરોમાં ભક્તોના ઘોડાપૂર, મહાઆરતી, જલાભિષેક, રુદ્રાભિષેક, ભસ્મ પૂજા, મહાઆરતીનું આયોજન. અખંડ બ્રહ્માંડના સ્વામી એવા ભગવાન શિવની ભક્તિનો મહાપર્વ એટલે મહાશિવરાત્રી. મહાકુંભમાં પણ મહાશિવરાત્રીનો પવિત્ર સ્નાનનો છેલ્લો દિવસ છે. શિવ અને જીવની એક અનેરી ભક્તિનો મહિમા એટલે કે મહાશિવરાત્રી. આજના દિવસે ભગવાન ભોળાનાથને રીઝવવા ભક્તો દાદાના શિવલિંગની વિવિધ પૂજાઓ કરે છે. જલાભિષેક, રુદ્રાભિષેક, દૂધનો અભિષેક, બીલીપત્ર, ફળ, ફૂલ અને ભસ્મ દાદાની પૂજા કરવામાં આવતી હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ભારે ભીડ જોવા મળી. સમગ્ર શિવ મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. દેવાધિદેવ મહાદેવને મનાવવા ભક્તો શિવમય બની ગયા હતા અને ધાંગધ્રા શહેરના કુલેશ્વર મહાદેવ મંદિર, ચરમાડિયા મહાદેવ મંદિર, અમરનાથ મહાદેવ મંદિર, કામનાથ મહાદેવ મંદિર, નર્મદેશ્વર મહાદેવ મંદિર, નીલકંઠ મહાદેવ મંદિર, જાગનાથ મહાદેવ મંદિર, જડેશ્વર મહાદેવ મંદિર સહિત મંદિરોમાં શિવભક્તો દાતાના દર્શનાર્થે અને પૂજા અર્ચના માટે ઉમટી પડ્યા હતા. વિવિધ પૂજાથી દાતાની પૂજા અર્ચના કરવામાં આવીને સમગ્ર મંદિર પ્રાંગણો શિવમય બની ગયા હતા અને સમગ્ર વાતાવરણ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું.
મહાદેવ હર. શિવરાત્રીના તમામ સનાતની ધર્મી તમામ શિવ ભક્તોને અનુભાઈ ગઢવીના મહાદેવ હર. આજે શિવરાત્રી મહાતહેવાર, મહાબ્રહ્માંડીય ઉર્જાને જોડાવાનું કેન્દ્ર શિવરાત્રી. જત્ર જત્ર જીવ તત્ર તત્ર શિવ, જ્યાં જીવ છે ત્યાં શિવ છે. શિવાલય, આ દેહાલયમાં જીવાત્માની યાત્રા શિવાલય લગી છે, શિવાલય પૂર્ણ થાય છે. એમ આ મહાકાલ ભોળાનાથ ચારણી સાહિત્યમાં શિવને આરાધ્યો છે. સંસ્કૃતમાં છંદોમાં ભોળાનાથે ખૂબ આરાધ્યો છે, ખૂબ એના છંદો છે. તુલસીદાસજી મહાત્મા કહે છે કે હે દાદા, હે શિવ, નમામી મીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદમ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશ માકાશ વાસમ ભજેહમ. એ બ્રહ્માંડીય ઉર્જાને જોડાવાનું કેન્દ્ર શિવ એક જ્યોતિ સ્વરૂપ. એ જ્યોતની આરાધના અનેક મહાપુરુષે જ્યોતમાં જ્યોતમાં લીન થઈ ગયા છે અને પરમ તત્વ સાથે લીન થઈ ગયા છે. એવા શિવરાત્રીની રાત્રિ એ તો મહા ઉત્સવ છે. મહા ઉત્સવમાં પ્રવેશ કરવા માટે શિવ ભોળાનાથની ભક્તિ, મહાદેવની ભક્તિ, એવા એવા શિવાલયો છે, પ્રાચીન શિવાલયો છે. એ શિવાલયના ગર્ભગૃહમાં જાણે આખું બ્રહ્માંડની ઉર્જા ભેગી થઈ હોય એવી શિવની અનેક શિવલિંગો છે. અને ચારણ સાહિત્યમાં શિવના વર્ણન કરતા કવિ આપાભાઈ કહે છે કે હે મહાદેવ, તું કેવો છો બાપ કે જુટ જટા મોલી જુકીત લિપટ શેષ સરલ સીત બાકે તિલક તલ બસીત કર ત્રિશૂળ ધારા મુંડમાલ ગ્રીવ મંડિત ઉગ્ર ભાલ શશી ઉદિત કટિકુરંગ ત્રમકસીત વિવિધ વિઘ્ન હારા.
દિવ દિગંબરમ દ્રશીદ લહર સુર સરિલસીદ યોગીરાજ મુદિયમીપ સર્વ કે શિંગારા. તો જય જય શશિશેખરમ જટાધરમ પરંબરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. મહાદેવ, આપને અમે શું આપી શકીએ? પણ કથા યથા રતિ કથી જથામતી તથા રચિત પ્રથા બુદ્ધિ તથા પ્રચિત સો યથા સ્વીકારો તમ તથા કૃપા વશિષ્ઠ ઈષ્ટતા સદા અજીત સમરથા અથા ચરિત યગરથા ઉગારો. તો તુહી શરણ તુહી શરણ હર વિઘન દર્શવન થા પ્રસન્ન થા પ્રસન્ન જગત બંધ હારા. તો જય જય શશિશેખરમ જટાધરમ પરંબરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. બ્રહ્માંડીય ઉર્જા આખું નૃત્ય કરે છે, દરિયો નાચે છે, એક એક પૂતગલ ને નૃત્ય કરે છે, આખું બ્રહ્માંડ નૃત્ય કરી રહ્યું છે તાંડવ નૃત્યમાં. એમ આપાભાઈ ગઢવી કહે છે, કવિ આપાભાઈ, કે કોણ કોણ નૃત્ય કરે છે શિવની બ્રહ્માંડીય ઉર્જા રે, શિવના હારે કોણ તાલ મિલાવે છે? તો કે નચત નાથ નવલ વેશ મન મુનિંદ હર મહેશ સગ ઉમા ગણેશ શેષ વ્રજ વિશેષ પ્યારા નર સુરાદિ અધનરેશ ખગધનેશ યજરમેશ ભૂત પ્રેત ગણ ભવેશ જુદ જોગેશ સારા દીન દયાન ધીદરેજ હર કલેજ યગ હમેશ હે મહેશ હે મહેશ સર્વદેશ વારા. તો જય જય શશિશેખરમ જટાધરમ પરંબરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. આવો શિવ મહાદેવ જેના અહો ભાગ્ય હોય, જેના મહાભાગ્ય હોય, એ શિવની ભક્તિ કરી શકે છે. આ શિવરાત્રિના સનાતન ધર્મમાં એક બ્રહ્માંડીય ઉર્જા આજે આખા બ્રહ્માંડમાં એની ઉર્જા, એનું અણુ પરમાણુ વસી રહ્યા છે. તો એ શિવનો લાભ લેવા માટે આ શિવરાત્રિએ ખૂબ શિવનું ભજન કરો, ઓછું જમો, પેટને પણ ભોગ ન દ્યો, એ ભોગમાં રોગ છે. એમ યોગ હારે સાધના કરી અને પરમ શિવના તત્વને આ પ્રાપ્ત કરો અને એની હારે જોડાઈ જાઓ. જત્ર જત્ર જીવઃ તત્ર તત્ર શિવઃ. એ શિવ એ મહાદેવના ઝાલાવાડથી અનુભાઈ ગઢવીના મહાદેવ હર, જય ભોળેનાથ.